Hello students, welcome back to our channel Gyan Ganga Education. ધોરણ આઠ, સ્વાધ્યાય બે પોઈન્ટ બે, એનો દાખલા નંબર નવ. રાહુલ અને હારૂનની હાલની ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ સાત છે. ચાર વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો છપ્પન વર્ષ થાય તો તેમની હાલની ઉંમર શોધો. બરાબર? રાહુલ અને હારૂનની હાલની ઉંમર આપણે શોધવાની છે. અહીંયા શું કીધું છે કે એની ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ સાત છે. બરાબર? તો આપણે પહેલા લખશું કે બંનેની શું લખીશું કે એનો ગુણોત્તર કીધો છે આપણને, આપણે લખી લેવાનું કે બંનેની ઉંમરનો ગુણોત્તર કેટલો કીધો છે? પાંચ જેમ સાત કીધો છે. બરાબર? કેટલો છે? પાંચ જેમ સાત છે. તો હવે આપણે શું ધારવાનું કે ધારો કે ધારવાનું, ચલો ધારો કે પહેલી કોની છે? રાહુલની. તો ધારો કે રાહુલની હાલની ઉંમર, હાલની એટલે અત્યારની ઉંમર, બરાબર? હાલની ઉંમર કેટલી છે? પહેલી છે પાંચ, તો આપણે લખશું બરાબર પાંચ એક્સ, બરાબર? પછી છે હારૂન, તો હારૂનની કેટલી થાય? હારૂનની હાલની ઉંમર બરાબર કેટલી છે? પાંચ જેમ સાત, એટલે બીજી છે સાત એક્સ, બરાબર? હવે શું કીધું છે કે ચાર વર્ષ પછી તેમની ઉંમરનો સરવાળો, એટલે આપણે શું લખવાનું કે ચાર વર્ષ પછી એમની ઉંમરનો સરવાળો છપ્પન કીધો છે, તો ચાર વર્ષ પછી એ બંનેની ઉંમર કેટલી હશે? તો ચાર વર્ષ પછી રાહુલની ઉંમર કેટલી હશે? રાહુલની ઉંમર કેટલી હશે? પાંચ એક્સ અત્યારે છે ને, તો ચાર વર્ષ પછી કેટલી હોય? પાંચ એક્સ પ્લસ ચાર હોય, બરાબર? પાંચ એક્સ પ્લસ ચાર વર્ષ થાય. અને હારૂનની ઉંમર ચાર એક્સ ચાર વર્ષ પછી કેટલી થાય? અત્યારે સાત એક્સ છે, તો ચાર વર્ષ પછી સાત એક્સ પ્લસ ચાર વર્ષ થાય, બરાબર ને? તો હવે પછી ચાર વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો કીધો છે? છપ્પન વર્ષ કીધા છે. તો આપણે શું લખવાનું? ચાર વર્ષ પછી બંનેની ઉંમરનો સરવાળો કેટલો કીધો છે? બરાબર છપ્પન વર્ષ કીધા છે, બરાબર. તો આપણે શું લખશું? માટે રાહુલની ઉંમર વત્તા હારૂનની ઉંમર ચાર વર્ષ પછીની. રાહુલની ઉંમર કેટલી છે અહીંયા? ચાર વર્ષ પછી પાંચ એક્સ પ્લસ ચાર અને પછી હારૂનની ઉંમર ચાર વર્ષ પછી સાત એક્સ પ્લસ ચાર, એ બેનો સરવાળો કરવાનો છે આપણે. તો આપણે શું લખશું? પાંચ એક્સ પ્લસ ચાર પ્લસ હારૂનની ઉંમર ચાર વર્ષ પછી સાત એક્સ પ્લસ ચાર, બરાબર. તે બેનો સરવાળો કેટલો થશે કીધો છે? છપ્પન વર્ષ, બરાબર લખશું છપ્પન. બંનેનો સરવાળો વચ્ચે પ્લસ આવશે, બરાબર. બંનેનો સરવાળો કીધો છે એટલે પ્લસની સાઇન કરવી પડશે. હવે આપણે શું કરવાનું? બ્રેકેટ છૂટો પાડી દઈએ. Five x plus four plus seven x plus four is equal to fifty six. હવે એક્સ એક્સ પાંચ એક્સ વત્તા સાત એક્સ કેટલા થાય? સાત ને પાંચ બાર થશે, એટલે બાર એક્સ થશે, પ્લસ ચાર વત્તા ચાર થશે આઠ, બરાબર છપ્પન. માટે શું લખશું આપણે? બાર એક્સ બરાબર લખશું, બરાબર. અહીંયા લખીશું માટે બાર એક્સ બરાબર છપ્પન અને બાર એક્સની બાજુમાં આઠ છે, પ્લસ આઠ એ બરાબરની સામે જાય એટલે માઇનસ આઠ થઈ જાય. તો માટે આપણે શું લખશું? એક્સ બરાબર છપ્પનમાંથી આઠ જાય તો કેટલા બચશે? છપ્પનમાંથી દસ જાય તો છેતાલીસ ને બે અડતાલીસ થશે, બરાબર. અડતાલીસ અને આ બાર છે એ ગુણાકારમાં છે સામે ક્યાં હશે? ભાગાકારમાં જતા રહેશે, બરાબર. તો માટે બારના ટેબલમાં અડતાલીસ ક્યારે આવશે? બાર ચોક અડતાલીસ, બરાબર ને? છેદ ઉડશે, બાર ચોક અડતાલીસ. તો માટે એક્સ બરાબર કેટલા આવે અહીંયા? માટે એક્સ બરાબર આવશે ચાર, બરાબર. એક્સ બરાબર આવશે ચાર. તો હવે જો અહીંયા આપણે જે કિંમત ધારી છે ફાઈવ એક્સ અને સેવન એક્સ, એમાં આપણે શું કરવાનું? એક્સની કિંમત મૂકવાની છે, બરાબર ને? તો આપણે શું કરવાનું કે રાહુલની હાલની ઉંમર કેટલી થાય? માટે બંનેની હાલની ઉંમર આપણે કીધી છે, બરાબર. તો અહીંયા શું લખવાનું કે રાહુલની હાલની ઉંમર બરાબર કેટલી છે અહીંયા? હાલની ઉંમર પાંચ એક્સ ધારી છે ને આપણે, બરાબર થશે પાંચ એક્સ, તો બરાબર પાંચ ગુણ્યા એક્સ એટલે કેટલા છે? ચાર, તો બરાબર પાંચ ચોક વીસ વર્ષ થશે, બરાબર. રાહુલની હાલની ઉંમર થશે વીસ વર્ષ અને હારૂનની હાલની ઉંમર કેટલી થશે? હારૂનની હાલની ઉંમર બરાબર કેટલી આપણે ધારી છે અહીંયા? સેવન એક્સ છે ને, તો અહીંયા આવશે બરાબર સેવન એક્સ, તો બરાબર સાત ગુણ્યા એક્સની કિંમત છે ચાર, એટલે સાત ચોક અઠ્યાવીસ વર્ષ થશે, બરાબર. એટલે બંનેની હાલની ઉંમર આપણને આ રીતે મળી જાય.